ખેડામાં 13 કરોડની ઠગાઈના કેસમાં 5 આરોપીની ધરપકડ. બેંક એકાઉન્ટ ભાડે આપનાર અને લેનારની ધરપકડ. ખાતરજની સ્ટેટ બેંકના મળ્યા હતા બોગસ એકાઉન્ટ. અત્યાર સુધી આરોપીએ 13.56 કરોડની છેતરપિંડી આચરી. ઉદ્યમ પ્લેટફોર્મ પર બોગસ ભાગીદારી પેઢી બનાવતા ખેડાના 3 અને સુરતના 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું, એમાં 1 જુલાઈના રોજ 12 કરોડ કરતાં વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા. આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. આ તમામ પૈસા એ લોકોએ અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે. એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેઇન બનાવીને આગળ ગયા છે એ બાબતની તપાસ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે.